મહારાષ્ટ્રથી વડોદરા લગ્નમાં નીકળેલું દંપતીની ઇનોવા કારને ડમ્પર પાછળથી ટક્કર મારી કાર પર પટકાઈ ગયું હતું. કારમાં બેસેલ દંપતી ફસાઈ ગયું હતું. કારના આગળના બોનેટ પર ડમ્પર ફસાઈ ગયા બાદ દંપતીને બહાર કાઢી અંકલેશ્વર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જ્યારે અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતનો બનાવમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ગત મોડી રાત્રે ખરોડ દર્શન હોટલ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. મહારાષ્ટ્ર થાણા ખાતે રહેતા 63 વર્ષીય કેતનભાઈ પટેલ તેમની પત્ની ફાલ્ગુનીબેન જોડે વડોદરા લગ્ન પ્રસંગ માટે આવી રહ્યા હતા. દરમિયાન એક ડમ્પર ચાલકે તેમની કારને પાછળથી ટક્કર માર્યા બાદ આગળની સાઈડ આવી પલટી મારી જતા ડમ્પર ઇનોવા કારના આગળના ભાગમાં બોનેટ પર જઈ પટકાયું હતું, જેને લઈ કાર આગળનો ભાગ ડમ્પરમાં ફસાઈ ગયો હતો. આ અકસ્માતના પગલે ઘટના સ્થળે ભયાનક દ્રશ્યો જોવા મળ્યા હતા. અકસ્માત થતાં જ આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને ઇનોવા કારમાં સવાર લોકોને બહાર કાઢવા માટે બચાવ કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક લોકોની મદદથી ઇનોવા કાર ચાલક કેતનભાઈ અને તેમની પત્નીને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઇનોવા કારના ચાલકને સામાન્ય ઇજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અકસ્માતને પગલે નેશનલ હાઈવે નંબર 48 પર થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો હતો. જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી પ્રથમ ટ્રાફિક હળવો કર્યો હતો. અકસ્માત સર્જી ફરાર બનેલા ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.